હા.
કેવા કેવા વેશે તારે ઝણણ ઝણણ ઝાલર વાગે.
હા માં, હા.
એ જોને ખણણ ખણણ કાંબી માં, ખણણ ખણણ કાંબી. એ જોને હાથે હેમના કડા જણું, પછી લટુ મોકળી લાંબી માં, એ તારી લટુ મોકળી લાંબી. એ તું સૌને
દેખે માતાજી, તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ન દેખે. મોમાય આવે એ મારી નવરાત રમવા, મારી કેવા કેવા વેશે માં, મારી કેવા કેવા વાસે. મોમાઈ માતાજીના ભૂલમાં આવ્યા છે મિત્રો, તો મા ભગવતીનો ગરબો વધાવવા માટે આવે છે.
હા. હા.
આપણે જે 100 બોલની, આપણે 101 બોલની માંગણી કરી હતી, 98 બોલ થયા છે, એટલે દાતાઓને જે 3 બોલ આપી દો એટલે આપણો, હા, ટાર્ગેટ પૂરો થઈ જાય 101 નો.
ક્યા બાત!
જય હો, જય હો.
એ મારી 14 ભુવન મારે
હા મારી, હા.
એ માયા મલની છોરડા ને ખમા કેતી માં મોમાઈ મારી.
મારી લડી પાય લાગુ હે દયાળી, દયા માગો મારી એ મોમાઈ માં.
હા મારી, હા.
હે મોમાઈ માં.
લડી લડી પાય લાગુ એ દયાળી, દયા માગો માં મોમાઈ મારી.
મારી લડી પાય લાગુ હે દયાળી, દયા માગુ મારી મોમાઈ મારી.
મારી કરણિયા તારા વંશને વનવારા. ઓ મારી કરણે તું છે તારા.
હા મારી, હા.
મારી કરણે તું છે તારા વંશને વધારા.
ચંડિકા બની ચારણમાં મોમાઈ મારી.
મારી લડી પાય લાગુ હે દયાળી, દયા માગું મારી મોમાઈ મારી.
લડી લડી પાય લાગુ દયાળી, દયા માગું માં મોમાઈ મારી.
જય મોમાઈ માં. હા, ત્રણ બોલ આવી ગયા છે એટલે આપણે 101 બોલનો ટાર્ગેટ પૂરો થઈ ગયો. સોનલ ગરબો રે મોમાય માં, ચાલો ધીરે ધીરે માં.
સોનલ ગરબો રે મોમાઈ માં, ચાલો ધીરે ધીરે.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનલ ગરબો રે મોમાય માં, ચાલો ધીરે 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 માં.
સોનલ ગરબો રે મોમાઈ માં, ચાલો ધીરે ધીરે.
લટકે ને માટકે એવા ઘૂમે છે.
મટકે મટકે મારી કેવા ઘૂમે.
પાચાણી નાસી રે મોમાય માં, ચાલો ધીરે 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 માં.
સોનલા ગરબો રે મોમાઈ માં, ચાલો ધીરે ધીરે.
બેઠેલા ભાઈઓને બધાને મા ભગવતીનો ગરબો વધારવા માટે આવવાનું છે. 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા, કોઈ ખાલી હાથે અહીંયા રહેવાનું નથી. બધાને મા ભગવતી માએ કાંઈક આપ્યું હોય તો માના બાનાની લાજ ના જાય. બધાને ફૂલની તો ફૂલની પાંખડી, બધાને ગરબો વધારવાનો છે. ભાઈઓ ગરબો વધાવી લે, ત્યારબાદ બહેનોનો વારો છે. બહેનોને પણ 10 રૂપિયા, 20 રૂપિયા લઈ આ બાજુ અમારો કલાકાર આવશે. એટલે મા ભગવતીનો ગરબો માએ કાંઈક આપ્યું હોય તો બધાને મા ભગવતીનો ગરબો વધારવાનો છે. બાપા.
આવશે આવશે રે ભાઈ ગામથી મોમાઈ માડી આવશે.
આવશે આવશે રે ભાઈ ગામથી મોમાઈ માં આવશે.
આવશે આવશે રે ભાઈ ગામથી મોમાઈ માડી આવશે.
આવશે આવશે રે મારી ભાઈ ગામથી મોમાઈ માં આવશે.
અરે ફૂદડી ફરે છે મારી કેવા ઘૂમે છે, મારી કેવા ઘૂમે છે. હે માં, હે માં, હે માં, હે માં.
હે માં, હે માં, હે માં.
ફરે મારી કેવા ગુને છે.
અરે ફૂદડી પારે માય માં, ચાલો ધીરે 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 માં.
લાગર ગોસી રે મોમાઈ માં, હાલો ધીરે ધીરે. એ કાનમાં કુંડળ શોભે, તારા પગમાં ઝાંઝર બોલે, તારા પગમાં ઝાંઝર બોલે, તારા પગમાં ઝાંઝર બોલે. અરે કાનમાં કુંડળ શોભે, તારા
પગમાં ઝાંઝર બોલે, તારા પગમાં ઝાંઝર બોલે, ઝાંઝર બોલે.
તારા પગમાં તારા ચરણે આવે ના, તારા ચરણે આવે ના બોલે. હે કુકડા તારી, કુકડા તારી, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે.
કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે.
કુંવર ચોકે મસવણીને મારા નામ ડોલે, કુંવર.